છે. એક જ આતમ રામ જગતમાં, એક જ આતમ રામ. બહારની આંખો બંધ કરીને, બહારની આંખો બંધ કરીને જુઓ તો જડે તેનો ધામ. જગતમાં એક જ આતમ રામ. શું કહે છે કે બહારની આંખો તમને બંધ કરો, અંદર પણ ચક્ષુ છે, બહાર પણ ચક્ષુ છે. બહારની આંખો કીધી મતલબ અંદર આંખો હોવી જ જોઈએ. બહારની આંખો બંધ કરવાની કહે છે કે આ આંખેથી જે તમને દેખાય છે એ તમને સંસાર દેખાય છે, એમને જલ્દી તમને પરમાત્મા નહીં દેખાય. પરમાત્મા છે, પરંતુ અજ્ઞાન અવસ્થાના કારણે, એક પડદો, અજ્ઞાનતાનો પડદો હોવાના કારણે એની અંદર જે રહેલો છે એ નહીં દેખાય. માટે એને અંદર રહેલો જોવા માટે તારે આ બહારની માયાવી જે આંખો છે, અજ્ઞાનતાની જે આંખો છે એ તારે બંધ કરવી પડશે. કારણ કે તું બીજાની અંદર તું જોવા જઈશ તો તને જલ્દીથી નહીં મળે.